નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
tharad પોલીસે ભારતીય બનાવટનું વિદેશી દારૂ ઝડપી પાડ્યો. બાતમીના આધારે નારોલી પીલુડા રોડ પરથી ઝડપાયો દારૂ. ઇકો ગાડીમાં કરવામાં આવી રહી હતી ભારતીય બનાવટના વિદેશી દારૂની હેરાફેરી. પોલીસે સોળસો વીસ બોટલ દારૂ, જેની કિંમત રૂપિયા ત્રણ લાખ અઠ્ઠાણું હજાર એકસો ને સાહીઠ થાય છે. ઇકો ગાડી સહિત કુલ રૂપિયા છ લાખ અઠ્ઠાણું હજાર એકસો સાહીઠનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. પોલીસે ફરાર ઇકો ગાડીના ચાલક અને ઇકો ગાડીના માલિક વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. tharad પંથકમાં બે દિવસથી હવામાનમાં પલટા સાથે ઝરમરિયો વરસાદ શરૂ થતાં ખેડૂતો પરિવારના માથે ફરી આકાશી આફત આવી પડતા જગતનું તાતને મોઢે આવેલો કોળિયો છીનવાયો છે. vav tharad જિલ્લામાં સપ્ટેમ્બર માસથી વરસાદે કહેર મચાવી છે, જેમાં ધરતીપુત્ર એટલે કે જગતનું તાત કહેવાતો ખેડૂત પુત્રને ઉપરા ઉપરી આકાશી આફત આવી રહી છે. ત્યારે અગાઉ આવેલા વરસાદના પાણી હજુ ઓસર્યા નથી. કેટલાક ગામો જળબંબાકાર બનેલા જોવા મળી રહ્યા છે, જેમાં ખેડૂતને મોટા પ્રમાણમાં નુકસાન સર્જાયું છે. સરકાર દ્વારા પાક બાબતની કે જમીન ધોવાણ કે રહેણાંક ખોરડા નુકસાન બાબતની હજુ સુધી કોઈ સહાય આપવામાં આવી નથી, જેની પણ અસરગ્રસ્ત પૂર પીડિત પરિવારો રાહ જોઈ રહ્યા છે. ત્યારે ફરી પાછું શિયાળાની શરૂઆતે અચાનક હવામાન બદલાઈ જતા માવઠાની શરૂઆત થવા પામી છે. ગુજરાત રાજ્યમાં છેલ્લા કેટલાક દિવસથી વરસાદે કમોસમી વરસાદને કારણે અનેક જિલ્લાઓમાં ખેતરોમાં પાકને ભારે નુકસાન થયું છે. આજની યોજાયેલી કેબિનેટ બેઠકમાં સર્વેને મંજૂરી અપાઈ છે. હવે ગ્રામસેવકો અસરગ્રસ્ત જિલ્લાઓમાં નુકસાનનો સર્વે કરશે. સર્વે બાદ રિપોર્ટ આપવા આદેશ કર્યો છે. એક અઠવાડિયામાં સર્વેની કામગીરી કરાશે. ઓગસ્ટ અને સપ્ટેમ્બર બે હજાર પચીસમાં થયેલા ભારે વરસાદને કારણે અસરગ્રસ્ત ખેડૂતોને સહાય ચૂકવવામાં આવશે. જેમાં જૂનાગઢ, પંચમહાલ, કચ્છ, patan અને vav tharad જિલ્લામાં પાક નુકસાનીના અહેવાલો મળતા જિલ્લા વહીવટીતંત્ર તરફથી પાંચ જિલ્લાના અઢાર તાલુકાના આઠસો ગ્રામમાં સર્વે કરી પાક નુકસાનીના અહેવાલો મળ્યા હતા. banaskantha જિલ્લાના kankrej તાલુકાના મુખ્ય મથક shihori ખાતે જલારામ બાપાની બસો છવ્વીસમી જન્મજયંતિ મહોત્સવ યોજાયો. banaskantha જિલ્લામાં કાંકરેજના મુખ્ય મથક shihori ખાતે રઘુવંશી લોહાણા સમાજ દ્વારા જલારામ બાપાના બસો છવ્વીસમી જન્મજયંતિ અંતર્ગત તેત્રીસમી જન્મજયંતિની ઉમળકાભેર ઉજવણી કરવામાં આવી છે. જલારામ બાપાની બસો છવ્વીસમી જન્મજયંતિ મહોત્સવ shihori વિસ્તારમાં આજે લોહાણા સમાજ દ્વારા રામ નામ મેં લીન હૈ દેખત સબ મેં રામ તાકે પદ વંદન કરું જય જય જલારામ. પરમ કૃપાળુ શ્રી જલારામ બાપાની અસીમ કૃપાથી સંવત બે હજાર બ્યાસીના કારતક સુદને બુધવારે તારીખ ઓગણત્રીસ દસ બે હજાર પચીસના રોજ પૂજ્ય જલારામ બાપાની તેત્રીસમી જન્મજયંતિ ભવ્ય રીતે ઉજવવામાં આવી હતી.
Simco Sunlight Paints, Simco Sunlight Paints, Kavin સાફ્ટર મશીનથી કલર બનાવનાર. નવીન ઘરને સુશોભિત કરવા એકવાર અવશ્ય મુલાકાત લો. Simco Sunlight Paints, Simco Sunlight Paints.
Deodar fair price association દ્વારા diyodar મામલતદારને તેમની વિવિધ લાંબા પડતરની સમયથી પડતરની માંગણીઓને લઈને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી. જેમાં એસોસિએશન દ્વારા જણાવાયું કે જો તેમની માગણીઓ સંતોષવામાં નહીં આવે તો નવેમ્બર બે હજાર પચીસ માસનો રેશનનો જથ્થો ભરવામાં આવશે નહીં. અમારી પડતર માગણીઓની રાજ્ય ફેર પ્રાઇસ એસોસિએશન દ્વારા અનેક વખત રજૂઆતો કરવા છતાં અમારી માગણીઓનો કોઈ સકારાત્મક પ્રતિસાદ મળ્યો નથી. આથી અમારી માગણીઓની સતત ઉપેક્ષા થવાથી અમારી માગણીઓના સમર્થનમાં જથ્થો નહીં ભરવાનું અસહકાર આંદોલન પર ઉતરવાની ચીમકી ઉચ્ચારી છે. vav tharad જિલ્લાના diyodar તાલુકાના સરપંચ સંગઠને diyodar ધારાસભ્ય તેમજ મામલતદારને આવેદનપત્ર પાઠવી ખેડૂતોને વળતર ચૂકવવાની માંગ કરી હતી. diyodar તાલુકાના સરપંચોએ જણાવ્યું છે કે કમોસમી વરસાદના કારણે પાકોમાં થયેલા નુકસાનનું સર્વે કરી વળતર આપવા માંગણી કરેલી છે. બે મહિના અગાઉ અતિભારે પવન સાથે વરસાદ થયો હતો, જેમાં ચોમાસા પાક બાજરી, મગફળી, કપાસ, ગવાર, ઘાસચારો તેમજ બાગાયત પાકો જેમાં દાડમ, જામફળ, બુર, ખારેક, પપૈયા જેવા અનેક પાકો વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું હતું. ખેડૂતો પાયમાલ બન્યા છે, ત્યારે સરકાર દ્વારા diyodar તાલુકામાં પણ તત્કાલિક ધોરણે સર્વે કરી ખેડૂતોને વળતર ચૂકવે તેવી માંગ કરી હતી.
આવ્યા અને આપણા ધારાસભ્ય અહીંયા diyodar તાલુકાના ધારાસભ્ય કેશાજી ચૌહાણ સાહેબને એક આવેદનપત્ર આપ્યું, પરાજ સાહેબને આપ્યું અને મામલતદાર સાહેબને આપ્યું. અમારી સરપંચશ્રીઓની રજૂઆત છે કે જે ચોમાસામાં નુકસાન થયું હતું ત્યારે પણ અમે આવેદનપત્ર આપ્યું હતું, પણ કોઈ અમારે diyodar તાલુકામાં બાકાત રાખ્યો હતો. vav, tharad અને radhanpur radhanpur તાલુકામાં જે નુકસાની અને સાતલપુરમાં નુકસાનીનું જે સર્વે થઈ અને તેમને ખેડૂતોને નુકસાની મળવા પાત્ર હતી, પણ બાજુમાં diyodar તાલુકાને બિલકુલ નુકસાની નુકસાનીમાંથી બાકાત રાખ્યો હતો. એટલે અમારી રજૂઆત છે કે અમારી વાત સરકારશ્રી સાંભળે, તમામ અધિકારીઓ સાંભળે, ખેડૂતોને ખેતરે ખેતરે આવી અને સર્વે કરીને જોવે. અત્યારે પણ પાણીમાં પાથરા પડ્યા છે, એટલે તમામ ખેડૂતોને વાત સાંભળે અને દરેક સરપંચોની રજૂઆત સાંભળે અને ખેડૂતોને સહાય મળે એવી અમારે સરપંચ સંગઠન વતી અને સરપંચ સંગઠન સંગઠનના પ્રમુખ વતી મારી ખૂબ જ લાગણી છે.
પાટણમાં સંત શિરોમણી પૂજ્ય જલારામ બાપાની બસો છવ્વીસમી જન્મજયંતિની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. શહેરના જલારામ મંદિર ખાતે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન થયું હતું. આ પ્રસંગે મંદિરને લાઇટિંગ અને રોશનીથી સુંદર રીતે શણગારવામાં આવ્યું હતું, તેમજ વિશાળ મંડપ પણ બાંધવામાં આવ્યો હતો. બુધવારે સવારે મંદિર ખાતે આરતી, શણગાર, તુલસી પૂજન અને યજ્ઞ જેવા કાર્યક્રમો યોજાયા હતા.
મોટી સંખ્યામાં ઉપસ્થિત જલારામ ભક્તો અને સેવકો દ્વારા પૂજ્ય બાપાનો અભિષેક કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત વીરબાઈ, ભોજલરામ બાપા, જોડી ધોકા અને પાદુકાનું પૂજન પણ કરવામાં આવ્યું હતું. patan જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ દ્વારા ધોરણ છ થી આઠના સામાજિક વિજ્ઞાન વિષયના શિક્ષકો માટે સ્થળ પસંદગી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. વનરાજ પગાર કેન્દ્ર શાળા, patan ખાતે યોજાયેલા આ કેમ્પમાં જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી નરેન્દ્રસિંહ ચાવડાની અધ્યક્ષતામાં પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. આ કેમ્પમાં સાંતલપુર, radhanpur અને સમી તાલુકાની કુલ તેત્રીસ ખાલી જગ્યાઓ માટે ઉમેદવારોને બોલાવવામાં આવ્યા હતા. પારદર્શિતાથી ચાલી રહેલી આ પ્રક્રિયાનો મુખ્ય ઉદ્દેશ્ય સરકારી પ્રાથમિક શિક્ષા શાળાઓમાં શિક્ષકોની અછત દૂર કરી વિદ્યાર્થીઓના શિક્ષણ કાર્યને વેગ આપવાનો છે.
આપ આવો આજે diyodar માં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજ વસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana bhabhar હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો ચોરાણું બસો છોતેર પિસ્તાળીસ એકસો ત્રેવીસ.
રાજ્યમાં છેલ્લા કેટલાક દિવસથી વરસેલા કમોસમી વરસાદને કારણે અનેક જિલ્લાઓમાં ખેતરોમાં પાકને ભારે નુકસાન થયું છે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ સ્થિતિનો તત્કાલિક તાગ મેળવવા મંત્રીઓને અસરગ્રસ્ત વિસ્તારોમાં જવાની સૂચના આપી હતી. મુખ્યમંત્રીના આ નિર્દેશ બાદ મંત્રીઓએ મેદાનમાં ઉતરી ખેડૂતોની વચ્ચે પહોંચી તેમની વેદના સાંભળીને સ્થિતિની સમીક્ષા કરી હતી. આજે મળેલી કેબિનેટની બેઠકમાં સર્વેને મંજૂરી અપાઈ છે. હવે ગ્રામ સેવકો અસરગ્રસ્ત જિલ્લાઓમાં નુકસાનીનો સર્વે કરશે. સર્વે બાદ રિપોર્ટ આપવા આદેશ કર્યો છે. એક અઠવાડિયામાં સર્વેની કામગીરી કરાશે.